અમદાવાદના આંબલી-બોપલ રોડ પર આજે 25 નવેમ્બર 2024ના સવારે રિપલ પંચાલ નામના યુવકે નશામાં ધૂત થઈ બેફામ રીતે પોતાની ઓડી કાર ચલાવી 4-5 વાહનને અડફેટે લીધા હતા. આ ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત કરતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો છે. અમદાવાદના આંબલી-બોપલ રોડ પર આજે સવારે રિપલ પંચાલ નામના યુવકે નશામાં ધૂત થઈ બેફામ રીતે પોતાની ઓડી કાર ચલાવી 4થી 5 વાહનને અડફેટે લીધા હતા. અકસ્માત કર્યા બાદ ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓએ કહ્યું હતું કે કારનો ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને સિગારેટ પીતો રહ્યો હતો. અકસ્માતની ઘટના બાદ પોલીસે કારના ચાલકને લઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત સર્જનાર નબીરો રિપલ પંચાલ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાનું અને 2 મહિના પહેલા પણ અમદાવાદ શહેરમાં તેની સાથે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ થઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે.
પેક માર્યા, દારૂ પીધો, શું પીધું,
કેટલા માર્યા છે?
મેં કહ્યું મારા જ નથી ભાઈ.
શાનો નશો કર્યો છે?
નહીં માર્યા તો થયું શું?
No comments, no comments,
No comment.
અરે તમને ભાઈ દુઃખ છે જે તમે જે
VIP છો?
no comments.
VIP છો?
ઘટના કરી છે? જવાબ આપો આપ.
હે, વીઆઈપી છો?
એ રિપલભાઈ, આ તમે જે કરી, તમને સહેજ પણ દુઃખ છે ખરા કે ભાઈ તમે
હા, દુઃખ છે, જે બી હશે મારો વકીલ જવાબ આપશે.
તથ્યને ઓળખો છો? તથ્યને ઓળખો છો? તમારો વકીલ જવાબ આપશે એમ? એટલો બધો પાવર છે?
આ કોઈ હમણાં મરી ગયું એક્સિડન્ટમાં તો કોણ જવાબદાર છે તેના માટે?
એટલો બધો પાવર છે?
આટલા બધા તમે એક્સિડન્ટ કર્યો?
કંઈ થયું?
હા
Anything happen
અરે હા,
અચ્છા,
major?
થાત તો તમને પૂછીને મરે કોઈ
ગુજરાતમાં દારૂ બંધી છે, ખબર છે?
ખબર છે, ટુ મેજર
તમારી પાસે મંજૂરી છે દારૂ પીને નીકળવાની?
દારૂ ક્યાંથી લાવે છે તમે?
આજે મારી પરમિશન છે.
રિપોર્ટ સાથે બ્લડ ટેસ્ટ માટે મોકલી આપેલ છે અને આજરોજ સવારે 9:30 વાગે બોડીગાર્ડના ચાલકે ફોર વ્હીલ અને 3-4 બાઇક, એક્ટિવા, ટુ વ્હીલરવાળાને નુકસાન કરેલ છે. ઓડી ગાડી સેન્કો વાલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામની છે અને અગાઉ જે એક્સિડન્ટ બોડકદેવમાં પાસે કરેલો એની.
આરોપી પોતાની ઓડી કાર લઈને ઇસ્કોન બ્રિજથી અંબાલી તરફ જઈ રહ્યો હતો, ત્યારે સૌપ્રથમ તેણે રસ્તામાં હેરિયર કારને ટક્કર મારી હતી. ત્યારબાદ આગળ જઈ રહેલા ટેમ્પાને ટક્કર મારતા ટેમ્પો અન્ય એક કાર સાથે અથડાયો હતો. એનાથી આગળ ઓડીની કારના ચાલકે ટાટા મોટર્સનો શોરૂમ પાસે એક નેક્સન કારને ટક્કર મારી ડિવાઈડર સાથે ટકરાતા કાર ઊભી રહી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે 24 નવેમ્બરના રોજ એસજી હાઈવેના હાઈકોર્ટ ઓવરબ્રિજ પર સાયકલિંગ કરી રહેલા બે ડોક્ટરને અજાણ્યા કાર ચાલકે પૂર ઝડપે આવીને ટક્કર મારી હતી. જોકે કાર ચાલકે ટક્કર મારી નાસી ગયો હતો. સદનસીબે બંનેના જીવ બચી ગયા હતા. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.